Jayshreeradhekrishna. અને અત્યારે સવારના 9 વાગ્યા છે અને હું પહોંચી ગયો છું મારા કુળદેવી માતાજીના મંદિરે, કારણ કે આજે રવિવાર છે તો દર રવિવારે આપણે આવીએ છીએ. અને બસ જો પૂજાની થાળી પણ આપણે રેડી છે અને બસ જો અત્યારે આપણે દીવા અને અગરબત્તી કરવા જવાનું છે, તો ચાલો એ હું કરી લઉં અગરબત્તીને, પછી પાછા મળીએ આપણે બેક. તો ફાઇનલી દીવા અગરબત્તી છે આપણે કમ્પ્લીટ કરી લીધા છે અને ચાલો હવે જવાનું છે દુકાને, કારણ કે આજે જે પપ્પા છે એ બહાર ગયા છે તો આપણે દુકાને થોડીક હેલ્પ કરવા જવાનું છે. અને હજી મંજુમાના ઘરે પણ આપણે જવાનું છે, કારણ કે જે ગેસ્ટ છે એ આજે જતા રહેવાના છે અને મંજુમાને પણ આપણે સ્પેશિયલી આજે મળવાનું છે. તો ફાઇનલી ભાઈ અત્યારે 5 વાગી ગયા છે અને હું પહોંચી ગયો છું ટેરેસમાં, કારણ કે હમણાં ઘણા ટાઈમથી આપણે ટેરેસમાં થોડુંક ધ્યાન નથી દીધું અને જે I think શું કહેવાય આપણે ઇન્સેક્ટ હોય ને એ થોડાક વધી ગયા છે I think, જેથી કરીને એમ કે લાઈક જો જે વ્હાઇટ કલરની આવી એક જીવાત આવે છે એ ઘણા ટ્રીમાં થઈ ગઈ છે, જેથી કરીને જે ટ્રી છે એ I think સુકાવા માંડ્યા છે. તો એક તો ઓલરેડી જાસૂદ મારું વ્હાઇટ કલરનું હતું એ થોડુંક થઈ ગયું છે અને હા આ છે. તો આજે આપણે થોડાક ફ્રી છીએ તો આપણે થોડુંક ચાલો આજે દવા છાંટી દઈએ, જેથી કરીને પ્લાન્ટ છે થોડાક પાછા હેલ્ધી થઈ જાય. આ પ્લાન્ટમાં ઓલમોસ્ટ વધારે જ જીવાત થઈ ગઈ છે આપણે. તો ભાઈ ચાલો આજે આખા ગાર્ડનમાં એમ કે આપણે દવા છે એ છાંટી દઈએ. તો ઓલરેડી હું તો Neem Oil યુઝ કરું છું, જો તમે પણ ઘરે આવું કંઈ થતું હોય તમારા પ્લાન્ટમાં તો Neem Oil યુઝ કરી શકો છો. તો ચાલો હું એક પંપ છે એ રેડી કરી લઉં અને પછી આપણે આમાં જેટલા પણ પ્લાન્ટ છે એમાં થોડીક દવા છાંટી દઈએ આપણે. તો ફાઇનલી ભાઈ આ જે Neem Oil છે થોડુંક આપણે કિંમતી હોય તો એટલા માટે હું થોડુંક સ્પૂન દ્વારા જ આમાં કાઢું છું, એમ કે જેથી કરીને થોડા સા વધારામાં હું થોડુંક વધારે મારે મહેનત કરવી જોઈએ ત્યારે નીકળશે.
ઘણા ટાઈમથી યુઝ નથી કર્યો એટલે. આ 1 લીટર છે, એનું માપ જ છે. આ 1 ચમચી Neem Oil છે, જેને આમાં મિક્સ કરી દઈએ છીએ આપણે. અને થઈ ગયું છે આપણા પેક. ચાલો ભાઈ, Neem Oil છે એ આપણે રેડી થઈ ગયું છે અને હવે ચાલો આપણે આ થોડુંક છે એ પ્લાન્ટમાં સ્પ્રે કરી દઈએ. તો ચાલો, ઘણીવાર છે ને માણસને પણ આપણે થોડોક અમુક આપણે હવા ભરવી પડે છે, તો એવી જ રીતના પંપ છે એને પણ હવા ભરવી જોઈએ, કારણ કે જો હવા ભરીએ ને તો ફટાફટ કામ કરે. એ જ રીતના ભાઈ આપણે ચાલો પંપમાં છે ને હવા ભરી દઈએ એટલે પંપ ભાઈ આપણે ફટાફટ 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 કામ કરવા માંડે. ચાલો ભાઈ, આ જાસૂદ છે ને એના પણ ઘણું બધું આમ થઈ ગયું છે એમ કે, તો થોડોક જેથી કરીને આપણા લાઈફમાં પણ ઘણા બધા એક અમુક પ્રકારના એમ કે જીવાત થઈ જાય છે ઘણીવાર, તો એને કાઢવી પડે, નકર એ આખા આપણા બોડીને અથવા આપણા ફેમિલીને પણ નુકસાન કરી શકે છે.
તો ફાઇનલી જે દવા છાંટવાનું કામ હતું એ આપણે I થિંકની શ્યોર કમ્પ્લીટ કરી લીધું છે. અને હવે એક આ પ્લાન્ટ છે જે હું કન્ફ્યુઝ છું કે ભાઈ કઈ જગ્યાએ મારા ઘરે છે નીચે લગાવું, કારણ કે આ એક આલમંડા વેલ છે અને જેમાં રેડ કલરના ફ્લાવર આવે છે. તો એવી જ એક બીજી પણ વેલ છે, એ છે આ. તો હું થોડોક કન્ફ્યુઝ છું કે આપણે ભાઈ કઈ જગ્યાએ આ વેલ છે એ ની એમ કે રિપોર્ટ કરવું જોઈએ. નીચે મારું જે પ્લેસ આવ્યું છે અહીંયા, તો ચાલો થોડોક કન્ફ્યુઝ છું, શ્યોર થઈને અને એ પ્લાન્ટ પણ આપણે લગાવી દઈએ, જેથી કરીને પ્લાન્ટ છે એ ડેડ થઈ જાય એ પહેલાં પ્લાન્ટ હું લગાવી દઉં. તો ફાઇનલી ભાઈ આ પ્લાન્ટ છે અહીંયા લગાવી દીધું છે ડિસાઈડ કરીને. તો ફાઇનલી જે Gardenનું બધું કામ હતું એ કમ્પ્લીટ થઈ ગયું છે અને બસ જો હવે ટેરેસ ઉપર શાંતિથી બેસી ગયા છીએ. ચાલો હજી આપણે થોડુંક મંજુમાની ઘરે પણ જવાનું છે, તો એ પણ મિટિંગ આપણે કમ્પ્લીટ કરી આવી. તો ચાલો ભાઈ, જાજા દિવસે આપણે મંજુમાને મળ્યા છીએ અને ઘણા દી થઈ ગયા કા મંજુમા? તો ભાઈ જો આપણે દાદા વહી ગયા છે તો મંજુમા તમે એમ ન સમજતા કે તમે એકલા થઈ ગયા, અમે તમારી હારે જ છીએ અને આ જે યુટ્યુબની ફેમિલી છે એ હવે તમે અમારી હારે જોડાઈ ગયા છો, તો એ બધા આપણે એક જ છીએ. એટલે તો તમારે ગમે ત્યારે કંઈ કામ પડે તો અમને કહેવાનું, એમ કે એમ નહીં સમજવાનું કે તમે એકલા છો, કારણ કે અમે જાજા દી પછી મંજુમાને મળ્યા છે. આજે મંજુમા મારા ઘરે બેસવા આવ્યા છે, કંઈક એમ કે એવી રસમ હોય એટલા માટે એમ કે. તો ચાલો મંજુમા પછી મળીશું આપણે. તો અત્યારે 11 વાગી ગયા છે રાતના અને કાલે અમારા દીપકભાઈ છે એના હવે ભાઈ કાલે લગ્ન લખાવાના છે અને તો કાલે ભાઈ આપણે અહીંયા વ્લોગ શૂટ કરવાનો છે હો, કારણ કે દીપકભાઈ છે ને એ અમારા નાનપણના મિત્ર છે અને જે એના મમ્મી છે એ લોકો અમે બધા નાનપણથી જે એના મમ્મી તો લાઈક હું નાનપણથી હતો એની વાત કરું છું, તો અમે લોકોને સારા એકદમ લાઈક રિલેશન છે. આમ કે આમ તો અમારા નેબર્સ છે, બટ અમારું જે ફેમિલી અને એનું ફેમિલી છે એક લાઈક ફેમિલી જેવું જ છે. એમ કે અમારે જો કે અમારે સિંગલ પ્લોટમાં દરેક ઘર છે ને એમાં અમારે લાઈક ફેમિલી જેવા જ રિલેશન છે. જેવી રીતના તમે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોવો, એમાં જે સોસાયટી આવે છે જે ગોકુલધામ સોસાયટી. તો અમારે એક સિંગલ પ્લોટ છે એ સોસાયટી છે અને સિંગલ પ્લોટમાં જે જેટલાય ઘર છે ને એની યાર એક અમારે એક અલગ જ એમ કે રિલેશન છે. અને અમારું એક સિંગલ પ્લોટ સોસાયટી જ એક એવી છે કે જેને એમ કે બધા એમ લાઈક જે પ્રસંગ હોય છે એકદમ કલરફુલ અને એકદમ મળી જુળીને જ અમે એમ કે કરતા હોય છે. તો અમારે કાલે દીપકભાઈ છે અને એના લગ્ન આવે છે, તો ભાઈ આપણે કાલે અહીંયાય જવાનું છે. અને હમણાં થોડાક દિવસ અમારે સિંગલ પ્લોટ સોસાયટીમાં એમ કે લાઈક લગ્નની ધડાધૂમ છે, એમ કે એક બેક ટુ બેક મેરેજ આવવાના છે, એટલે આપણે ખૂબ હમણાં એમ કે થોડુંક એન્જોય કરવાનું છે એમ કે. અને કાલે એક અમારા એક વેડિંગમાં છે જવાનું, I think decide તો મેં કર્યું છે કે જાશું, બટ પછી સવારે કાલે ખબર પડે, કારણ કે કાલે અમારે એક રિલેટિવ એટલે કે કુટુંબ અને ફેમિલી મેમ્બર, એક કુટુંબી ફ્રેન્ડ I think કહી શકીએ, ના સોરી કુટુંબી ફેમિલી જેવું એમ કે, ના ના એ ન કહેવાય આપણે, I think કુટુંબી ભાઈઓ, યસ. તો એમાં પણ એક વેડિંગ છે, તો ચાલો આપણે જો ટાઈમ મળશે, જો કે ટાઈમ તો હશે જ આપણી પાસે, તો અહીંયા પણ અટેન્ડ કરશું. અને જોઈએ કાલ ઘણું બધું આખા દિવસમાં સવારે કરવાનું છે. અને હા, બીજા નંબરમાં મારે કાલે I think સવારમાં જીમ ચાલુ કરવું છે. તો I think કેટલા ટાઈમથી હું વિચારું છું કે ભાઈ આપણે જીમ આજે ચાલુ કરવું, કાલે કરવું, તો કેટલા દી વયા જાય, બટ જીમ સવારે 6 વાગે ઉઠાતું નથી. તો કાલે ભાઈ સોમવાર છે, તો ભાઈ આપણે જોઈએ કે કાલે જીમ જાય કે નથી જતા, એ તો હું તમને કાલે વ્લોગમાં ખબર પડે. શ્રીફળ કાલે આપણે જીમનું છે એ વધારી શકીએ કે નથી વધારી શકતું. તો ભાઈ આજનો દિવસ આપણે આ જ પૂરો થાય છે અને ગુડ નાઇટ અને બાય બાય. હા, અને હા, અમે લોકો ઇન્સ્ટાગ્રામમાં આવી ગયા છીએ ભાઈ, Kalpesh Sooryavanshi નામની અમારી આઈડી છે. બટ અમારે થોડુંક એક લેપટોપની ખરીદી કરવાની છે, કારણ કે હમણાં થોડાક પૈસા નથી. જો તમારે કોઈ પાસે હોય તો થોડાક અમને મોકલાવજો, તો અમે અમારા બજેટ પ્રમાણે એમ કે એક લેપટોપ ખરીદી કરી લઈએ. એવું નથી, બટ લેપટોપ ડેફિનેટલી થોડાક ટાઈમમાં અમે લેશું. એટલે તો પ્લીઝ અમે ઇન્સ્ટાગ્રામમાં આવી ગયા છે, તો અમારી આઈડી પ્લીઝ એમાં ફોલો કરી લેજો. અને આજનો દિવસ આપણે અહીંયા જ પૂરો થાય છે. અને પ્લીઝ જો તમને અમારા વીડિયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને કાકાઓ તમે કોમેન્ટ તો કોઈ કરતા જ નથી, ખાલી ખાલી અમારા વીડિયો જોઈ લ્યો અને પછી એમ કહેશો કે કલ્પેશભાઈ હમણાં તમે વીડિયો મેકતા નથી, મેકતા નથી. તો એકવાર અમારા વીડિયો જોવો છો તો ખાલી કોમેન્ટ તો મેકો, તો અમને એમ થાય કે ભાઈ કોક તો અમારા વીડિયો છે એ જોવે છે ને અમને સપોર્ટ એ કરે છે. ઘણા રસ્તામાં મળતા હોય તો એટલે તમે વીડિયો તો કલ્પેશભાઈ સરસ બનાવો છો, તો સરસ બનાવો છો તો કાકા કોમેન્ટ લખતા જાવ ને, પછી અમને રસ્તામાં કહો તો કોમેન્ટ કોક વાંચ્યો તો અમને થોડુંક એમ થાય કે ના અમે કોક છે અમારા એમ કે. તો બસ એ જ અમારે આજે કહેવાનું હતું. અને ગુડ નાઇટ અને બાય બાય.